આણંદ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર શ્રી મિલિંદ બાપના દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા એક હજાર પંચાવન પોઈન્ટ બત્રીસ કરોડનું બજેટ રજૂ કરાયું આણંદ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર શ્રી મિલિંદ બાપનાએ અંદાજપત્ર આપતા હર્ષની લાગણી અનુભવું છું શ્રી મિલેન્દ્ર બાપના દ્વારા આણંદ મહાનગરપાલિકાનો નો સર્વાંગી વિકાસ થાય તેવું વર્ષ બે હાજર પચીસ છવ્વીસ નું અંદાજિત રૂપિયા એક હજાર પંચાવન બત્રીસ બજેટ આણંદ મહાનગરપાલિકાના શ્રી અને કલેક્ટર શ્રી પ્રવિણ ચૌધરી સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું શ્રી મિલિંદ બાપનાએ મિલકતવીરા સંબંધે જણાવ્યું કે આણંદ મહાનગરપાલિકાનું આ પ્રથમ વર્ષ હોય કોઈ કર અને દરમાં કોઈ પણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો નથી હાલના દર યથાવત રહેશે આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં હાલમાં શહેર વિસ્તારમાં ડોર ટુ ડોર કલેક્શન માટે નવી એજન્સીને કામ આપવામાં આવ્યું છે જે માર્ચ બે હજાર પચીસ સુધી આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ ગામડાઓ સહિત તમામ વિસ્તારોમાંથી પણ ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શન 100% કરવામાં આવશે બજેટ રજુ કરવામાં આવ્યું છે આ બજેટમાં માન્ય સાંસદ સભ્ય શ્રી મિતેશભાઈ માનનીય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ વૈવર્ધાર શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સર અને આણંદની જનતાને બધા સૂચન લઈને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે આ બજેટનો અંદાજ એસ્ટિમેટ 1055 કરોડનું છે એમાં 890 ના આસપાસના કેપિટલ વર્કના કામ લીધા છે આ વર્ષ આપને દરેક સેક્ટરમાં અને દરેક વિસ્તારમાં ડેવલપમેન્ટ થાય એના ધ્યાનમાં લઈને આ કરવામાં આવી છે આ બજેટમાં બીજા સંસાધન પર્યાવરણ વેજીટેબલ માર્કેટ ફૂડ માર્કેટ શાર માર્કેટ વેન્ડિંગ ઝોન પાર્કિંગ ટ્રાફિક અને જો દબાણનો પ્રશ્ન છે સ્વચ્છતાનો પ્રશ્ન છે એના ધ્યાનમાં લઈને બધા

સાથે સાથે જો ચાર ગ્રામ્ય વિસ્તારમાં એમાં સમાવેશ થયો છે એમાં મૂળભૂત સુવિધાઓ જેટલા કે એટલે કે ગટર પાણી અને રોડનાં કામ પણ લીધા છે એના સિવાય આણંદમાં આ હાલમાં આપણે કોઈ એક અંગ્રેજી માધ્યમની શાળા છે નથી આ વર્ષે એને બી શ્રીની આપણે મંજૂરી લઈને આણંદમાં બી એક અંગ્રેજી માધ્યમનું શાળા શરૂ કરવામાં આવશે આ વર્ષ આપને ટેક્સમાં કોઈ પણ ચેન્જ આપણે નથી કરી રહ્યા છે અને ટેક્સ જૂના આપની પદ્ધતિ હતી આ આપને કન્ટિન્યુ રાખવામાં આવી છે ભવિષ્યમાં આપણે ટેક્સમાં જે કાર્યવાહી થશે એના માટે આપણે સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે એના સિવાય ને અંકુશ ડોન કંટ્રોલ કરવા માટે પાંજરા પોલ નું એક્સપાન્શન કરી રહ્યા છે અને હેલ્થ અને વેલનેસ સેન્ટર પણ ડેવલપ કરી રહ્યા છે થેન્ક યુ